નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રયાસો થકી અને સ્થાનિક ઉદ્યોગકારોના સહયોગથી લોકોના હિતમાં સુવિધા સંપન્ન હોસ્પિટલનું નિર્માણ કાર્ય થઈ રહ્યું છે. જો કે છેલ્લા કેટલાક સમયથી હોસ્પિટલ પ્રોજેક્ટની કામગીરી વિવાદને કારણે ખોરંભે પડી છે. મામલતદાર કચેરીના લોકાર્પણ પ્રસંગે ઉદ્યોગકારોની ઉપસ્થિતિમાં ધારાસભ્ય રમણભાઈ પાટકરે હોસ્પિટલ પ્રોજેક્ટ મામલે થઈ રહેલા વિવાદનું ટેબલ પર બેસી નિરાકરણ લાવવા ટકોર કરી હતી. સાથે જ હોસ્પિટલના નિર્માણમાં સરકાર તરફથી નાણાકીય સહાય મળી રહે તે માટે તેઓ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા હોવાનું જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની પહેલ બાદ સ્થાનિક ઉદ્યોગકારોએ સીએસઆર અંતર્ગત કરોડો રૂપિયા હોસ્પિટલના નિર્માણ માટે ફાળવ્યા હતા. નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરાયું હતું, પરંતુ કેટલીક બાબતોને લઈ વિવાદ સર્જાતા ઉમરગામ તથા આસપાસ વિસ્તારના લોકોને સુવિધા સંપન્ન હોસ્પિટલમાં નિષ્ણાત ડોક્ટરોની સેવાનો લાભ મળી રહેશે કે કેમ તે અંગે પ્રશ્નાર્થ ચિહ્ન સર્જાયો છે. જો કે વિવાદ પાછળનું કારણ આમ તો ઉમરગામ જીઆઈડીસીના ઉદ્યોગકારો જાણે છે અને તે અંગે સૌ ઉદ્યોગકારોનો એક મત છે કે આંતરિક બાબતોને લઈ હોસ્પિટલ પ્રોજેક્ટની કામગીરી પર અસર થવી જોઈએ નહીં. હવે હોસ્પિટલ પ્રોજેક્ટ ઉમરગામના ઉદ્યોગકારો માટે પ્રતિષ્ઠાનો વિષય બન્યો છે.
સાથે સાથે ઉદ્યોગગુરુ જગતની અંદર જે ખૂબ સારું મોટું કામ ઉમરગામ યસ એમાં થયું છે કે જ્યાં હોસ્પિટલનું કામકાજ ચાલે ચાલે છે, એ હોસ્પિટલની અંદર જો કંઈક મુશ્કેલી પડતી હોય તો જરૂરથી અમને જણાવજો કે અમે પણ સરકારમાંથી બીજા પૈસા અપાવીશું. પચાસેક કરોડ રૂપિયા મેં વાત પણ કરી છે કે ચોક્કસ અમે એમાં અપાવીશું, તો મૂંઝાતા નહીં. પણ આ લોકોની સેવાનું કામ છે એટલે એમાં વિવાદ નહીં, પણ વાર્તાલાપથી જે કંઈ વિવાદ હોય તે એનો પ્રશ્ન નિકાલ થાય એવી હું અપેક્ષા રાખું છું કે જેથી ખૂબ સારું કામ થાય, ઝડપની અંદર લોકોને એનો ફાયદો થતો જાય અને
ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં ડામર રોડ નવીનીકરણની કામગીરી શરૂ કરાઈ છે. નગરજનોમાં તંત્રની કામગીરીને લઈ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉમરગામ પાલિકાના પ્રમુખ મનીષ રાય, ઉપપ્રમુખ શ્રીમતી જયશ્રીબેન અજયભાઈ માછી અને એમની ટીમે ચોમાસું પૂર્ણ થતાં જ વિકાસની ગતિ તેજ કરી છે. પાલિકાવાસીઓની રજૂઆતને ધ્યાનમાં લઈ અને જરૂરિયાત પ્રમાણે પ્રાથમિકતા આપી કામની શરૂઆત કરી છે. જેમાં આજરોજ ડોસલા મહાદેવ મંદિરનો લાંબા સમયથી જર્જરિત બનેલા રોડનું નવીનીકરણની કામગીરીની શરૂઆત કરી છે. અંદાજિત ચાર મીટર પહોળો અને બસો વીસ મીટર લંબાઈ ધરાવતો માર્ગ નિર્માણ થઈ રહ્યો છે. આ રોડના નિર્માણથી આ વિસ્તારમાં વસવાટ કરતા અંદાજિત સાઠથી સિત્તેર જેટલા ઘરોના સભ્યોને અવરજવરમાં પડતી મુશ્કેલીનું નિરાકરણ આવતા આનંદની લાગણી છવાઈ જવા પામી છે. રોડ નિર્માણની શરૂઆત પાલિકાના પ્રમુખ મનીષ રાયની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી.
નમસ્કાર.
નામ ફકીર ભગવાનભાઈ માછી. અહીંયા જે રોડનું કામ ચાલુ થયું છે એ બહુ સારું કામ ચાલુ થયું છે, કેમ કે અહીંયા પબ્લિક છ સાત વર્ષથી જો હેરાન થતી હતી, તે હમણાં જે રોડનું કામ ચાલુ એનાથી બહુ ખુશ છે, કેમ કે બાળકોથી લઈને મોટા માણસો થી લઈને બધાને તકલીફ થતી હતી. પણ અત્યારે જે બીજેપી શાસનમાં જે આ રોડ ચાલુ થયો તો લોકોને બહુ ખુશી છે, બહુ આનંદ છે ને આવું કામ થતું રહે એવી મારી કામના.
नमस्कार सर, मैं सुधीर श्रीवास्तव, डमरूबाड़ी दूसरा महादेव के सामने जो रोड है राइट साइड में, तो काफ़ी साल से हम लोग परेशान थे, पाँच छः साल से, जो कि तीन चार फीट पानी आता था, वो समस्या काफ़ी ज़्यादा था हम लोग के साथ। तो हम लोग जाके मिले नगर पालिका में, तो छः महीना पहले आश्वासन मिला कि हम काम जल्दी कर देंगे, जो कि रोड का काम चालू हो गया। काफ़ी अच्छा फील हो रहा है। अभी समस्या का हम लोग का काफ़ी हल हो, हो जाएगा।
સ્વચ્છતા હી સેવા પખવાડા અંતર્ગત સ્વચ્છતા અભિયાનનું આયોજન કરાયું હતું. દાદરાનગર હવેલી અને દમણ દીવના પ્રશાસકના માર્ગદર્શનમાં અને પાલિકા પ્રમુખના દિશાનિર્દેશ અને સીઓના નેતૃત્વમાં સ્વચ્છતા હી સેવા મિશન બે હજાર પચીસ, સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા મિશન અભિયાન અંતર્ગત સ્વચ્છતા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સંદર્ભે બે ઓક્ટોબરના રોજ પાલિકા દ્વારા કલેક્ટર કચેરી નજીકથી ટોકરખાડા સુધી સફાઈ અભિયાન આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર પ્રિયાંક કિશોર, પાલિકા પ્રમુખ રજની શેટ્ટી, સીઓ, પાલિકા સભ્યો સહિત શહેરીજનોએ ભાગ લીધો હતો અને સ્વચ્છતા શપથ લીધી હતી.
आज गांधी जयंती है और विजयदशमी भी है। आज का दिन अच्छाई की जीत होती है बुराई पर। उसी उसी तरह से हमारे गा, महात्मा गांधी जो हमारे राष्ट्रपिता है, वो हमेशा स्वच्छता की ओर अग्रसर रहते थे। साथ ही साथ हमारे नरेंद्र मोदी जी, हमारे प्रधानमंत्री, वो भी स्वच्छता की तरफ उन्होंने बहुत बड़ा पहल उठाया था। आज दो अक्टूबर है, गांधी जयंती है, तो हम लोगों ने नगर पालिका ने मिलकर और सभी गवर्नमेंट ऑफिसर्स और चुने हुए जनप्रतिनिधियों ने मिलकर आज टोकरखाड़ा कावेरी स्वीट्स से लेकर टोकरखाड़ा होते हुए कलेक्टर ऑफिस तक की सफाई करी है। सफाई करने का ये एक हमारा उद्देश्य है कि लोगों तक ये मैसेज जाए कि हम निरंतर हमारी नगर पालिका को साफ रखने के लिए कोशिश करते आ रहे हैं। माना जाता है, ये कहावत भी है कि जहाँ सफाई है वहाँ भगवान बसते हैं। तो आपके माध्यम से मैं लोगों को ये मैसेज देना चाहती हूँ कि अपने घर आंगन के साथ साथ अपने आजू बाजू भी साफ सफाई रखें। और और एक मैसेज मैं आपके माध्यम से ये देना चाहती हूँ कि लोग जो जगह जगह थूकते हैं उसको ना थूकें और सफाई का ध्यान रखें, क्योंकि हर इंडिविजुअल अपनी तरफ से एक पहल करेगा तो हमारा प्रदेश ज़रूर स्वच्छ बनेगा। तो आप सबको फिर एक बार विजयदशमी की हार्दिक हार्दिक शुभकामनाएं।
માતા પિતા.
સેલવાસ પોલીસ હેડક્વાર્ટર મેદાન ખાતે દશેરા પર્વ નિમિત્તે શસ્ત્રપૂજાનું આયોજન કરાયું. દાદરા નગર હવેલી પોલીસ વિભાગ દ્વારા દશેરા પર્વ નિમિત્તે એસપીની અધ્યક્ષતામાં શસ્ત્રપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. એસપી સચિન યાદવ, એસડીપીઓના હસ્તે ધાર્મિક વિધિ અનુસાર શસ્ત્રપૂજન કરાયું હતું. આ અવસરે એસપી, એસડીપીઓ, પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
વાપીના બલીથા વિસ્તારમાં ભંગારના ગોડાઉનોમાં આગ લાગી હતી. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસની બાજુમાં આવેલા ભંગારના ગોડાઉનમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમો સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવવા પ્રયાસ કર્યા હતા. જો કે ગોડાઉનમાં મોટી માત્રામાં જ્વલનશીલ કેમિકલ અને પ્લાસ્ટિક સહિતનો ભંગારનો જથ્થો સંગ્રહ કરેલો હોવાથી આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું અને એક ગોડાઉનમાં લાગેલી આગે અન્ય ગોડાઉનોને પણ ઝપટમાં લીધા હતા. નજીકમાં રહેણાંક વિસ્તાર પણ હતો, આથી આગને કારણે આસપાસના વિસ્તારનો વીજ પુરવઠો પણ ખોરવાતા લોકોમાં પણ ભયનો માહોલ છવાયો હતો. અગાઉ પણ અનેક વખત રહેણાંક વિસ્તાર નજીક ધમધમતા ભંગારના ગોડાઉનમાં આગની ઘટનાઓ બની ચૂકી છે, જેથી લોકો માટે ભંગારના ગોડાઉનો જોખમરૂપ સાબિત થઈ રહ્યા છે. ફાયર બ્રિગેડે આ ઘટનામાં આગ પર કાબૂ મેળવવા ભારે જહેમત ઉઠાવી હતી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.